અમારે ત્રણેય દુકાનોનો ફંડ આ ગૌ માતાને આપવા આપવાનો અમે ઈચ્છીએ છીએ.
જય માતાજી, હું છું Avniba Parmar અને સહકાર થકી ગૌરક્ષા ગૌ માતાનો વગડો, એમાં આપનું સ્વાગત છે. અને અત્યારે આપણે આવ્યા છે હલદરવાસ મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિક્સ, જ્યાં અ, બાપુશ્રી છે ગોપાલસિંહ રાજપુરોહિત, જેમણે જેમણે ગઈકાલે આપણી ગૌશાળામાં વિઝિટ કરી હતી, એની મુલાકાત લીધી હતી. પહેલાં તો આપણે એમનો અભિપ્રાય લઈ લઈએ કે ગૌશાળાએ આવ્યા તો એમને કેવો અનુભવ થયો અને કેવું લાગ્યું?
ને આપણે ગૌશાળાનું બહુ સારું કામ છે. બધી ભાગલી તૂટલી ગાયાને બધાને દવા થાય છે. દરરોજ ડૉક્ટર આવે છે. અમે જોયો, દવાખાને ગયા, જોયો, ડૉક્ટર ત્યાં હતા. ગૌશાળો પણ બહુ સારું છે ને એના સાથ સહયોગથી જ ઊંચું આવે છે. આપણે એકલાથી કશું ન થાય, બધાય બધાય સહયોગ કરે તો એ કામ બહુ સારું છે, ધર્મનું કામ છે.
અને એ આવ્યા બાદ એમનો મને ફોન આવ્યો કે અમારે અ, ગૌશાળામાં સહયોગ આપવો છે, યોગદાન આપવું છે, એટલે હું અહીંયા આગળ આવી છું. અને તેઓએ મને નવ હજાર રૂપિયાનું યોગદાન આપ્યું છે, તે બદલ આભાર વ્યક્ત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર. ગૌશાળાએ આવતા રહો અને આપ પણ જો ગૌશાળામાં સહયોગ આપવા ઈચ્છતા હોય તો અમારી ગૌશાળાએ રૂબરૂ આવવા પણ ઈચ્છતા હોય તો જરૂરથી આવજો. આ દુકાન ક્યાં આવેલી છે એ પણ તમને જણાવી દઉં, એમની સાથે જ તમે એડ્રેસ પૂરેપૂરું આપી દો.
હળદરવાસ અમારી દુકાન છે, વડનગર હળદરવાસ. હળદરવાસમાં મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિક છે. એક રામદેવ છે, અમારે કઠલાલ છે, દુર્ગા હાર્ડવેર છે, એ હળદરવાસ છે. અમારે ત્રણેય દુકાનોનો ફંડ આ ગૌ માતાને આપવા આપવાનો અમે ઈચ્છીએ છીએ ને આપીએ છીએ ને સારામાં સારું કામ છે.
જી, ખૂબ ખૂબ આભાર. સો મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિક્સ જે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના હલદરવાસ ખાતે આવેલી છે. જો આપ સૌ પણ અહીંયાના હોય અને અહીંયાથી નીકળ આવતા હોય તો તમે જરૂરથી મુલાકાત લેજો. જી, જય ગૌ માતા, જય ગોપાલ.